Viramgam દબાણ મામલે વેપારીઓએ બંધનું એલાન આપ્યું છે અને વિશાળ મૌન રેલી યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વિરમગામ નગરપાલિકા દ્વારા કોટ વિસ્તાર બહારના વેપારીઓને દબાણ દૂર કરવાની નોટિસના મામલે વેપારીઓ દ્વારા વિરમગામ બંધનું એલાન આપી મૌન રેલી યોજી છે અને મામલતદાર તથા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું છે. વિરમગામ નગરપાલિકા દ્વારા ગુજરાત નગરપાલિકા અધિનિયમ કલમ 185 હેઠળ કોટ વિસ્તાર બહારના વેપારીઓને દબાણ દૂર કરવાની નોટિસ પાઠવતા વેપારીઓ દ્વારા આજરોજ વિરમગામ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. વિરમગામ શહેરના મુખ્ય બજારો જેવા કે ભરવાડી દરવાજાથી બસ સ્ટેન્ડ, અવાડા, માંડલ રોડ તેમજ ગોળપીઠા વિસ્તારના વેપારીઓએ સજ્જડ બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો. તેમજ વિરમગામ શહેરના ભરવાડી દરવાજાથી મોટી સંખ્યામાં વેપારીઓ એકત્ર થઈને કાળી પટ્ટી ધારણ કરી મૌન રેલી સ્વરૂપે વિશાળ રેલી યોજીને ભરવાડી દરવાજાથી બસ સ્ટેન્ડ થઈ મામલત સેવા સદન કચેરી ખાતે પહોંચી મામલતદાર તેમજ વિરમગામ નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 65 અને કલમ 146ની જોગવાઈઓ સુસંગત ન હોય અને વિરમગામ નગરપાલિકાની 1956થી 2007 સુધીની કારોબારી સમિતિમાં કરવામાં આવેલા ઠરાવો કાયદા વિરુદ્ધ હોય ત્યારે ગુજરાત નગરપાલિકા અધિનિયમની કલમ 258(1) હેઠળ ઠરાવની અમલવારી મોકૂફ રાખવા તેમજ થયેલ ઠરાવ પહેલાની સ્થિતિમાં પુનઃસ્થાપિત કરવા વિરમગામ નગરપાલિકાને હુકમ કરવામાં આવેલ. બાદમાં થયેલા હુકમ સામે 50થી વધુ વેપારીઓએ મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન ગાંધીનગર સમક્ષ અપીલ કરવામાં આવેલ છે.
અમારી રજૂઆત એવી હતી કે અમને વિરમગામ નગરપાલિકા તરફથી વારંવાર નોટિસ પાઠવવામાં આવતી હતી કે તમારી જગ્યાઓ ગેરકાયદેસર છે અને તેને પાડી દેવામાં આવશે. તે અનુસંધાનમાં અમે લોકો કોર્ટમાં પણ ગયેલા છીએ, પરંતુ અમારી મિલકતો ઠરાવથી પાસ થયેલી છે બધી. તો એને અનુસંધાનમાં અમને સુપ્રીમ કોર્ટે થોડી રાહતની ભલામણ કરેલી છે. એના ચુકાદામાં કહેલું છે કે સુપ્રીમ કોર્ટના ચુકાદો એવો છે કે આ મિલકતોને જરૂર પડીએ તો તમે વૈકલ્પિક વ્યવસ્થા પહેલાં કરી આપો, અને જો ત્યાંને ત્યાં જ તમારે જો થતું હોય તો ત્યાંને ત્યાં જ તે આ દુકાનોને, મકાનોને પાકા કરી આપો, નિયમિત કરી આપો, એવું એમાં સૂચના આપવામાં આવી છે. પણ એ નગરપાલિકા તરફથી ઇગ્નોર થતી હતી, અવગણના થતી હતી એ સૂચનાની. તેનો વિરોધ હતો અમને, અને અમને વારંવાર જે નોટિસ પાઠવવામાં આવતી હતી એ દરમિયાન અમારો રોષ આ પબ્લિકમાં આપ જોઈ રહ્યા છો. આ અમારો રોષ નથી, આ પૂરા વિરમગામનો રોષ છે. બંધના એલાનને અમારે 95%થી 90, 100, 99% સુધી સફળતા અમે માનીએ છીએ. જે બે પાંચ એસોસિએશન, એક એસોસિએશન અમને સપોર્ટ નથી કર્યો એ પણ એ તો એવું તો થાય, ગામ હોય ત્યાં આવું તો થાય જ છે. અમે લોકો આગળની રણનીતિ અમારી ગાંધી ચિંધ્યા માર્ગે આગળ બધા આંદોલનો કરીશું જ તે, જો આગળ અમને ન્યાય ન મળે તો. પણ અમને અહીંયા વિશ્વાસ છે કે ચીફ ઓફિસર શ્રી અમારી અરજીને ધ્યાનમાં લેશે, ધારાસભ્યશ્રી અમારી અરજીને ધ્યાનમાં લેશે અને અમને બનતું કરી જ આપશે.
જે અમને દરેક વેપારી મિત્રોએ, એસોસિએશનોએ જે સહકાર આપ્યો એ બદલ હું દબાણ એસોસિએશન વતી એમનો અમે આભાર માનીએ છીએ. અને જે વેપારીઓએ 90% દુકાનો વિરમગામમાં બંધ રહી અને જે વેપારીઓ અમારા જોડે રેલીમાં જોડાણા એમનો દિલથી અમે આભાર માનીએ છીએ અને આગળ આ લડતમાં અમને સાથ સહકાર આપે એવું છે. અમે અત્યારે મામલતદાર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને અમારી આપી છે અમે આવેદનપત્ર. તેના ઉપર ધારાસભ્ય શ્રી સાહેબ તથા સીઓ સાહેબ તથા મામલતદાર સાહેબ કંઈક અમારે રસ્તો કાઢી આપે એવી અપેક્ષા અમારી.